પ્રેમાદાન યાદ કર્યા એટલે બહુ જ યાદ આવી ગયા બિચારા. તો અમે ઓલી વાર ચોટીલા ગયા હતા ત્યારે ઈવડા હારે આવ્યા જ છે. તો આ વખતે જવાનું થાય તો અમે એકલા ને આમે તમારા હારા એકલા જ છે, તો આપણને વધારે બિચારાની યાદ આવે ને.
મિત્રો, હું તમને એટલું જ કહેવા માંગીશ કે સવારે ઉઠ્યા તો રાત્રે સુવાની કોઈ ગેરંટી નથી અને રાત્રે સૂતા તો સવારે ઉઠવાની પણ કોઈ ગેરંટી નથી.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ બહુ જ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. આ તો આજે અશ્વિન કાક બે શબ્દ વાત કહેશે. આજ તો મારે કાંઈ સ્ટાર્ટ જ નથી કરવો બ્લોગ,
એટલે કેમ આજ મારી બાજુ કહી દીધું, મને કાંઈ સમજાણું નહીં. હે,
તો કઈ મૂડ જ નથી. હું આજ તમે કે ફરવા લઈ ન જવાનું, હું યાર ઉદાસ ઉદાસ જ હોય ને.
ક્યાં જવું છે બોલ? અમદાવાદ રથયાત્રામાં જવું છે જગન્નાથની, કે પછી ચોટીલા જવું, બગદાણા જવું, સાળંગપુર જવું, ક્યાં જવું?
બસ વાતો કરવામાં જ છે ખાલી, આમ જાવું ને આમ જાવું ને હાલો ને લઈ જાવ ને હાલો ને બધે જવું જ છે.
એટલે બધે એમ નહીં, એક જગ્યાએ કે ને ક્યાં જવું એમ કે હાલ એટલે લઈ જાવ.
ચોટીલા જવું હતું, બરોબર? એન્ડ ચોટીલા જઈએ.
ચોટીલા આપણે સાઉન્ડમાં દર્શન કરવા જવું છે.
તો આપણે કુળદેવી શ્રી ચામુંડમાના દર્શન વરહે એકવાર તો કરવા જવું જ પડે. અમે ચોટીલા તો નથી જઈ શકતા, પણ આપણે કોટડા સાઉન્ડમાં બેઠા અહીંયા તો દર વર્ષે પગે લાગવા જઈએ જ છીએ. અને મારે સાઉન્ડમાંના ફોટા હોય જ તે મારા ઘરે, હે ને. આયુષ રહેતો નતો એટલે હું બેસી ગઈ હેઠે. તો આયુષભાઈ અત્યારે બિસ્કિટ ખાય છે અને હું તમને એક બધાને મસ્ત મજાનું લોકેશન બતાવું. આયુષને આમ જો આ બિસ્કિટ ખાતો હતો ને મને કાંઈ ખબર નહીં, આયુષ એના હાથે જ બિસ્કિટ લઈ લીધું એટલે આમ જો એને કીડી કડી ગઈ ઓઠે, કવડો મોટો ઓઠ થઈ ગયો.
પહોંચી ગયો કા ઓઠ આખો જો બે ત્રણ કવડી ગઈ.
એક આ કડી ગઈ ને એક આ ક્યાંક કડી ગયું. એને બહુ બોલાવાય નહીં, નકર હા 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 કરવા મળે. બહુ જ ગોલો છે. તો આપણે ચોટીલાની વાત હતી એ વાત કરીએ, નકર અશ્વિન પાછા લઈ નહીં જાય. તો શું કહેવાય, આપણે દર વર્ષે તો ચોટીલા નથી જઈ શકતા, એ મેં તમને બધું કહી જ દીધું છે. તો અત્યારે અશ્વિન ફાઇનલ કરશે કે ક્યાં જવાનું છે અને ક્યાં નહીં.
ચોટીલા જવું હોય તો ચોટીલા જવું, બોલ. ચોટીલા જવું ને સાઉન્ડમાં દર્શન કરવા
જઈ તો સાંજે પપ્પાને વાત કરજો. તો આગળ ઓલી વાર ફેમિલી ગઈ હતી એવી રીતના જ આપણે આખી ફેમિલી જઈશું. પણ આ તમને બધાને એક જરૂર કહી દઈશું, આખી ફેમિલીને જવું પડે, બરોબર? તો કારણ કે આપણે આખું ઘર જઈએ, અમે આખું ઘર ગયા વર્ષે ગયા હતા. કોણ કોણ કે રસિકભાઈની આખું ઘર, અમે આખું ઘર, અને મારા હાહુ અને મારા હારા અને મારા ઘરમાં મોટા વ્યક્તિ હતા એ તો કારણ કે વયા જ ગયા છે. અમારે ઘરમાં મોટા વ્યક્તિ હતા પ્રેમાદા. હમણાં અમે પહેલા બ્લોગ બનાવ્યો હતો અને લગભગ 2 થી 3 મહિના જેવું થયું છે, હે ને.
2 થી 3 મહિના જેવું થયું લગભગ મારા અંદર.
અમારે પ્રેમાદાન યાદ કર્યા એટલે બહુ જ યાદ આવી ગયા બિચારા. તો અમે ઓલી વાર ચોટીલા ગયા હતા ત્યારે ઈવડા હારે આવ્યા જ છે. તો આ વખતે જવાનું થાય તો અમે એકલા ને આમે તમારા હારા એકલા જ છે, તો આપણને વધારે બિચારાની યાદ આવે ને.
તો એમાં રોવાનું થોડું હોય યાર, એમાં દાદા આપણે હારે જ છે હંમેશા, આપણને આપણે સાથે છે ને, આપણને કાંઈ મેગીને થોડા આવીએ, આપણે હારે હંમેશા આપણે હારે.
હંમેશા આપણે હારે છે યાર, એમાં થોડું રોવાનું થોડું હોય યાર.
તોયથી આપણા ઘરમાં મોટા હતા એમ જ કહેવાય ને એમ.
મોટા હતા પણ એ આપણને તો આપણી યાદ, એની યાદો આપણને જીવનમાં હારે દેતા ગયા, બધું દેતા ગયા આપણને. ભલે વયા ગયા પણ તોય બસ.
યાદ તો આવી જ જાય એમ.
હા,
ત્યારે અમારા ઘરમાંથી ત્યાં વૈયા ગયા ને તે અમારે કઈ થોડાક દી તો અમને મહિનો હજી આમ તો મહિનો હજી અમારે આમનામ જ છે, કોઈ મૂડ વગરના જ છે બધા એમ. અમારા ઘરમાં પેમાદા એટલે ફર્સ્ટ નંબરના હતા, ગામમાં તે અને કુટુંબમાં તે. આપણે લગ્ન હોય, પર્સન હોય, વ્યવહાર, શ્રીમત જે ઓલું હોય ને એમાં બધે આગળ ને આગળ જ હોય અને બધાને ઉતાવળ રખાવે અને બધાને અહીંયા આમ કરો, અહીંયા આમ કરો. કોઈ દિવસ ઊંધા ધંધે કોઈને નથી ચડાવ્યો, બધાને સારી જ સલાહ આપી. થોડું જીવા પણ બહુ એક જ નંબર જીવા, એનું નામ જીવા કહેવાય. તો અમે એવું કાંઈક અમને કોઈ દી ચણિયા ચોળી ન પહેરવા દે, કાંઈ એવી એને ઓલું જ નહીં, ફેશન નહીં કરવાની એમ. હાવ ગુજરાતી જ રહ્યો એમ. આપણને છે ને હાવ જિંદગી છે ને સારી જ જીવો, અમને એવું જ કહેતા, બરોબર. અને અમને ખીજાતા બહુ, અમે એવું કાંઈક કર્યું હોય ને તો ખીજાતા, પણ આમ કોઈ દિવસ સામું નથી બોલી. હું એક નહીં, અમારા આખા ઘરમાંથી મારા હાહરા નાના છે ને તોય કોઈ દી નથી બોલ્યા. અમારા ઘરમાં બસ એ પેમાદાસ મોટા હતા, બેનોમાંય કોઈ બેનોય નથી બોલી એની સામું
એટલે શું છે એમાં સણિયા સોય ને એવું પહેરવાની એ બધી કેમ ના પાડતા, તને એનું રીઝન ખબર છે?
નહીં.
એટલે શું છે, આપણા જે સંસ્કાર પહેલેથી હતા ને કે અત્યારની જે ગઢિયા પહેલાંનું જે રાખતા કે સણિયા સોય બાયું ન પહેરતી, લાસુ ન કાઢે ને એવું બધી પરંપરા હતી અને એ એને જાળવી રાખવા માટે એને એ એમ કરતા. એટલે આપણને તો એ હાસા માટે કહેતા, પણ અત્યારની જનરેશનને એવું બધું તો તમને ખબર છે ન મજા આવે કે સણિયા સોય ને એ બધા તો અત્યારે નોર્મલ થઈ ગયું, બધી છોકરીઓ પહેરે, પણ એને એ બધું વોવારું પહેરે ને એ ન સારું લાગતું. છોકરીઓ દીકરીઓ પહેરે તો એ સારું લાગે એમ એનું કહેવાનું હતું. હું
આ એને છે ને માન મર્યાદા હોય ને એવી રીતના ગમતું એમ. તો બિચારા બધાને આમ સારું જ સલાહ આપતા એમ.
મિત્રો, હું તમને એટલું જ કહેવા માંગીશ કે સવારે ઉઠ્યા તો રાત્રે સૂવાની કોઈ ગેરંટી નથી અને રાત્રે સૂતા તો સવારે ઉઠવાની પણ કોઈ ગેરંટી નથી. આપણું આયોજન તો છે આખું આખું જીવવાની, પણ ક્યારે આપણી આવરદા પૂરી થઈ જાય ને એની કોઈ ગેરંટી નથી. અને બીજી વાત તો એ છે કે હું તમને બીજું એક વિક્રમ ઠાકોરનું મૂવી છે અને એની તમને થોડીક સ્ટોરી કહેવા માંગીશ. મૂવીમાં થાય છે એવું કે વિક્રમ ઠાકોર છે ને એ કાંઈ ભણવામાં અને કાંઈ આમ ધ્યાન નથી દેતો અને પોતાના મા બાપના પૈસા જલસા કરે અને મા બાપનું પૈસા વાપરે અને એના મા બાપ પાસે જીદ કરે છે કે મારે બાઇક લેવું છે એમ. તો એના મમ્મી પપ્પાની એને એટલી બધી કેપેસિટી નથી હોતી કે એ બાઇક લઈ દે, પણ તોય આવડા જીદ કરે અને પરા એને બાઇક અપાવે છે. અને ભણવામાં હાવ ઓલો હોય, અને પપ્પા એને કેટલું કે તું ભણ ભણ ભણ, પણ ભણવામાં હાવ ઓલો હોય. અને વિક્રમભાઈને થઈ જાય છે લવ. અને પછી એની જે લવ એની ઓલી હોય ને જે એની લવર, એ એને ભાગવાનું કહે છે વિક્રમ. વિક્રમ તો ના પાડે છે કે ના ના, પણ તોય ઓલી પરાયને કહે છે અને વિક્રમભાઈ ભાગી પણ જાય છે. પછી હવે ભાગીને પછી એનો જે લવર હોય ને એનો લવર બીજો હોય છે, તો એનો બીજો લવર છે ને એ વિક્રમ ઠાકોરને મારી નાખે છે. અને પછી વિક્રમભાઈ આપણા જાય છે યમર ઉપર યમરાજા પાસે. યમરાજા પાસે જાય અને પછી યમરાજા એના કર્મોનું બધું જોવે છે. હવે કર્મો જોવે પછી થાય છે એવું કે વિક્રમભાઈનું લગભગ ત્રણ પુણ્ય હોય છે. ત્રણ કેટલા? ત્રણ પુણ્યમાં એક એના મમ્મીએ કરાવેલું, એક એના પપ્પાએ કરાવેલું અને એક એની બેને કરાવેલું હોય છે. એ પરાયને પરાયને એની બેન અને એની મમ્મી સવારમાં એને રોટલો નાખવા પરાયને મોકલે ને આ પરાયને જાતો હોય. એવા ત્રણ રીતે ત્રણ એના પુણ્ય હોય છે. યમરાજા એમ કહે છે કે તને બીજો જન્મ ન મળે, કેમ કે તે પુણ્ય કરેલા જ નથી. હવે બીજા જે દાદા હોય છે ને એને પુણ્ય ફૂલ કરેલા હોય છે, એનો કર્મનો ઘડો ભરાઈ ગયેલો, ફૂલ ભરાઈ ગયેલો હોય છે. તો એ એમ કહે છે કે મારા હાથનો આ છોકરાને જન્મ આપો એમ નીચે ધરતી ઉપર. પછી થાય છે એવું કે વિક્રમ બીજો જન્મ લઈને હેઠે આવે છે ધરતી ઉપર. પછી એ એટલી એના મા બાપની સેવા કરે છે, ફૂલ રાતે કામ કરે, રાત દિવસ મજૂરી કરે અને એના બેનના ને એના બધા એના લગ્ન કરે. એના મા બાપને એને કોઈને ખબર નથી હોતી કે મારો છોકરો મરી ગયો હતો ને બીજો જન્મ લઈને આવ્યો છે એમ. પછી ઓલી હિરોઈનને જે હોય ને એને એમ જ થાય કે આ ભૂત થયું એમ, એને એકવાર મળી જાય છે. એને ભૂત થયું ને પછી એને તો સામું એ જોતો જ નથી ક્યારેય. પછી એનો બેનનું લગ્ન કરાવે અને એના મા બાપને એનું આખું ઘર ઉજળી ગયું હોય, એ બધાને ભેગા કરે અને બધાની સેવા કરે ને પછી બહુ ખૂબ મહેનત કરીને એના મા બાપને એને બધાની સેવા કરીને ઓલું કરે છે. પછી એ ફિલ્મ ત્યાં પૂરું, ના સોરી, ફિલ્મ તો પૂરું નથી થતું, પણ પછી યમરાજા આવે છે અને ટાઈમ પૂરો થાય ને એટલે 2 મહિનાનો ટાઈમ આપેલો હોય છે, ટાઈમ પૂરો થાય એટલે આવે છે. અને પછી વિક્રમને કહે છે કે તારો ટાઈમ પૂરો થઈ ગયો. પછી એની મા છે ને એ યમરાજાને ભાળી જાય છે, વાત કરતા બંને વાત કરતા હોય ને પછી એની મા એને કહે છે કે તું મારા છોકરાને લઈ જાવમાં તેમી. અને એની મા પછી પરાઈને યમરાજાના વ્રત રહેશે અને એવું બધું કરીને વિક્રમ ઠાકોરને નૈયા રહેવા દેશે. પણ આ સ્ટોરીમાં મારો કહેવાનો મતલબ શું છે તમને કે વિક્રમ ઠાકોરને તો એ મૂવી હતું એટલે બીજો અવતાર મળ્યો, પણ આપણે તો મનુષ્ય છે, માણસ છે, એટલે આપણને બીજો એવો મોકો નહીં મળે કર્મ કરવાનો કે આવું ઓલું કરવાનો બીજો મોકો નહીં મળે. એટલે આ જન્મમાં જે કરવું હોય ને એ બધું કરી લેજો, પછી આવો મોકો બીજી વાર નહીં મળે. સારું મિત્રો, તો હવે આપણે અહીંયા વિડીયોનો કરશું એન્ડ. અને વિડીયો પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.